આજે હું તમને લઈ જઈ રહ્યો છું રાજસ્થાન, રાજસ્થાનના જેસલમેરથી એક એવી સફર પર, જે માત્ર એક ધાર્મિક યાત્રા નથી, પણ આ એક દેશભક્તિ, શૌર્ય અને ચમત્કારની ગાથા છે. આપણે જઈ રહ્યા છીએ ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડર પર આવેલા ચમત્કારિક તણોત માતાના મંદિરે. આ એ જ મંદિર છે જે ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના યુદ્ધનું સાક્ષી છે, જ્યાં માતાએ હજારો બોમ્બ નિષ્ફળ કરીને ભારતીય સેનાની રક્ષા કરી હતી. તો ચાલો આ અવિસ્મરણીય સફરની શરૂઆત કરીએ. મિત્રો, Tanot mata mandir Jaisalmer શહેરથી લગભગ એકસો વીસ કિલોમીટર દૂર છે.
दोस्तों, ये हमारे चार गाड़ियाँ हैं।
અહીં પહોંચવામાં તમને લગભગ બેથી અઢી કલાકનો સમય લાગી શકે છે. પણ હું કહીશ કે અહીં મંઝિલ કરતાં પણ વધારે સુંદર આ રસ્તો છે. તમે જોઈ શકો છો, આ રસ્તો એકદમ સીધો અને માખણ જેવો છે. આ સફરની અસલી મજા જ આ થારના રણ, થાર ડેઝર્ટ વચ્ચેથી પસાર થવામાં છે. તમારી આસપાસ દૂર દૂર સુધી ફેલાયેલી સોનેરી રેતી, વચ્ચે વચ્ચે દેખાતી સૂકી વનસ્પતિ અને આ વિશાળ પવનચક્કીઓ. આ દ્રશ્ય અકલ્પનીય છે. જેમ જેમ તમે શહેરથી દૂર અને બોર્ડરની નજીક જાઓ છો, તેમ તેમ તમને અહીંની હવામાં એક અલગ જ શાંતિ અને થોડો રોમાંચ પણ અનુભવાશે. રસ્તામાં તમને ઘણી જગ્યાએ આર્મીના વાહનો અને ચેકપોસ્ટ પણ જોવા મળશે, જે આપણને યાદ અપાવે છે કે આપણે એક ખૂબ જ સંવેદનશીલ વિસ્તારમાં છીએ. આપણે તણોત માતાના મંદિરે તો જઈ જ રહ્યા છીએ, પણ જો તમે મારા જેવા ફોટોગ્રાફીના શોખીન હોવ, તો હું તમને કહી દઉં કે આ સફર મંઝિલ કરતાં ઓછી નથી. જેસલમેરથી તણોત સુધીનો આ એકસો વીસ કિલોમીટરનો રસ્તો એવો છે કે તમારો કેમેરો એક ક્ષણ માટે પણ બંધ નહીં થાય. રસ્તો માખણ જેવો તો છે જ, પણ અમુક જગ્યાએ એ બિલકુલ સીધો છે, જે દૂર રણની વચ્ચે અદૃશ્ય થતો લાગે છે. તમે ગાડીને સાવધાનીથી સાઈડમાં પાર્ક કરો અને રસ્તાની બરાબર વચ્ચે ઊભા રહીને ટ્રાફિક જોઈને એક અદ્ભુત ફોટો લઈ શકો છો. એવું લાગશે કે જાણે તમે કોઈ હોલિવૂડ ફિલ્મનું શૂટિંગ કરી રહ્યા છો. અહીં લીધેલા ફોટા તમારા ઇન્સ્ટાગ્રામ પર ચોક્કસ વાયરલ થશે. એક તરફ થારનું રણ અને તેની સોનેરી રેતીના ઢુવા અને બીજી તરફ આકાશને અડતી સેંકડો પવનચક્કીઓ, વિન્ડમિલ્સ. આ એક અનોખું કોમ્બિનેશન છે, પ્રાચીન રણ અને આધુનિક ટેકનોલોજી. તમારી નજર ખુલ્લી રાખજો.
ક્યારેક તમને રસ્તો ક્રોસ કરતું ઊંટોનું ટોળું મળી જશે, તો ક્યારેક ઘેટાંબકરા ચરાવતા સ્થાનિક રબારી ભાઈઓ તેમના પરંપરાગત પોશાકમાં જોવા મળશે. આ દ્રશ્યો રાજસ્થાનની અસલી ઓળખ છે. તેમની એક કેન્ડિડ કેન્ડિડ તસવીર તમારા પ્રવાસને હંમેશા માટે યાદગાર બનાવી દેશે. મિત્રો, ફોટોગ્રાફી જરૂરી છે, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો. આ આખો વિસ્તાર ભારતીય સેના, ઇન્ડિયન આર્મી અને ના નિયંત્રણ હેઠળ છે. આ બોર્ડર એરિયા છે. રસ્તામાં તમને ઘણી આર્મી ચેકપોસ્ટ, તેમના વાહનો, કેમ્પ અને જવાનો જોવા મળશે. મહેરબાની કરીને ભૂલથી પણ કોઈ સૈન્ય મથક, ચેકપોસ્ટ, આર્મીના વાહન કે કોઈપણ જવાનની ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરશો નહીં. આ દેશની સુરક્ષાનો મામલો છે અને તેના પર સખત પ્રતિબંધ છે. આપણે ફક્ત કુદરતી સૌંદર્ય અને રસ્તાના જ ફોટા પાડીશું. તો બસ, કેમેરો તૈયાર રાખો, આ સુંદર યાદોને કેદ કરો અને સુરક્ષાના નિયમોનું પાલન કરો. ચાલો, હવે આપણે આગળ વધીએ તણોત માતાના દર્શન તરફ.
રાજસ્થાનનું કંઈક અલગ પ્રકારનું જ વનસ્પતિ છે, શું છે ખબર નહીં પણ.
અને આખરે આપણે પહોંચી ગયા છીએ તનોટ માતા મંદિર. હવે વાત કરીએ પાર્કિંગની, જેનો પ્રશ્ન ઘણા લોકોને હોય છે. તો તમે બિલકુલ ચિંતા ન કરો. મંદિરની બરાબર સામે જ પાર્કિંગ માટે ઘણી મોટી અને વ્યવસ્થિત જગ્યા છે. અહીં બસ, કાર અને બાઇક બધું જ આરામથી પાર્ક થઈ શકે છે. આ સંપૂર્ણ વિસ્તાર એટલે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સના નિયંત્રણ હેઠળ છે, એટલે સુરક્ષા અને વ્યવસ્થા ખૂબ જ ચુસ્ત છે. અને આ જુઓ, આ છે મંદિર પરિસરમાં બનેલું નાનું મ્યુઝિયમ. અહીં એ બધા ન ફૂટેલા બોમ્બ પ્રદર્શન માટે રાખવામાં આવ્યા છે, જે એક હજાર નવસો પાસઠ અને એકોતેરના યુદ્ધમાં અહીં ફેંકાયા હતા. આ બોમ્બને સક્રિય લીવ જોઈને ખરેખર માતાના ચમત્કાર પર વિશ્વાસ દ્રઢ થઈ જાય છે. મંદિરની બહાર એક વિજય સ્તંભ પણ બનાવવામાં આવ્યો છે, જે એક હજાર નવસો એકોતેરના યુદ્ધમાં ભારતીય સેનાની શાનદાર જીતની યાદ અપાવે. ચાલો હવે જાણીએ આ મંદિરનો એ ગૌરવશાળી ઇતિહાસ, જેણે આ મંદિરને આખી દુનિયામાં પ્રખ્યાત કર્યું. આ મંદિર ખૂબ પ્રાચીન છે, લગભગ એક હજાર બસો વર્ષ જૂનું હોવાનું કહેવાય છે. પણ આ મંદિરનો સાચો ચમત્કાર એક હજાર નવસો પાસઠના ભારત પાકિસ્તાન યુદ્ધમાં જોવા મળ્યો, જ્યારે પાકિસ્તાની સેનાએ આ વિસ્તાર પર ભયંકર હુમલો કર્યો, ત્યારે તેમણે મંદિરને નિશાન બનાવીને લગભગ ત્રણ હજાર બોમ્બ ફેંક્યા. એવું કહેવાય છે કે આમાંથી લગભગ ચારસો પચાસ બોમ્બ મંદિરના પરિસરમાં જ પડ્યા હતા. પણ માતાનો ચમત્કાર જુઓ, એ ચારસો પચાસ બોમ્બમાંથી એક પણ. આ યુદ્ધો પછી ભારતીય સેના અને ખાસ કરીને બોર્ડર સિક્યોરિટી ફોર્સની આસ્થા આ મંદિર સાથે અતૂટ રીતે જોડાઈ ગઈ. આજે આ મંદિરની સંપૂર્ણ દેખભાળ પૂજા અર્ચના અને સંચાલનના જવાનો જ કરે છે. આ કદાચ ભારતનું એકમાત્ર એવું મંદિર હશે જ્યાં પૂજારી પણ સેનાના જવાન છે. તો મિત્રો, તણોત માતાના દર્શન કરીને એક અનોખી શાંતિ મળી રહી છે. આ એ જગ્યા છે જ્યાં આસ્થા અને દેશભક્તિ એકસાથે શ્વાસ લે છે. આ રણની વચ્ચે, આટલા કઠોર વાતાવરણમાં, જ્યાં દૂર દૂર સુધી કંઈ નથી, ત્યાં માતા તણોત હજારો સૈનિકો અને શ્રદ્ધાળુઓનું રક્ષણ કરી રહ્યા છે. અને આપણાના જવાનો, જેઓ આટલી વિષમ પરિસ્થિતિમાં અહીં રહીને આપણી સરહદોની રક્ષા કરે છે, તેમને દિલથી સલામ છે. જો તમે જેસલમેર આવો તો હું તમને ચોક્કસ કહીશ કે સમય કાઢીને આ ઐતિહાસિક મંદિરે દર્શન કરવા જરૂર આવજો. આ અનુભવ તમને જીવનભર યાદ રહેશે. આશા છે કે તણોત માતા મંદિર પરનો મારો આ વિડિયો તમને ગમ્યો હશે અને તમને બધી જરૂરી માહિતી મળી ગઈ હશે.